શાક બનાવવા માટે આપણે અહીંયા ત્રણ આપણે અહીંયા રીંગણ લીધા છે અને આપણે અહીંયા તુવેર લીધી છે ફૂલેલી, અને તુવેરને આપણે અહીંયા દાણાને ધોઈ લીધા છે. તુવેરના દાણા આપણે ધોઈને જ લેવાના છે, જે જીવડા હોય એ બધા ઉપર આવી જાય અને દાણા જે છે એ એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો અને આપણે અહીંયા લીલા ધાણા લીધેલા છે ઝીણા સમારેલા, બે ટામેટા લીધા છે અને આપણે એક મીડિયમ સાઇઝનો એક બટાકો લીધો છે અને આપણે આદુ લસણ મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણે આદુ લસણ મરચાંને જે આપણે અહીંયા એક ખાંડણી લીધી છે, તો ખાંડણીની અંદર આપણે વાટી લઈશું. તો આપણે અહીંયા 10થી 12 લસણની કળી લઈશું અને આપણે અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લઈશું, એને ઉપરથી આપણે છોલી અને ધોઈ લીધેલો છે. તો હવે આપણે એના અહીંયા ઝીણા ટુકડા કરી લઈશું, તો આપણે અહીંયા વાટતી વખતે ઉડે નહીં. અને આપણે અહીંયા બે લીલા મરચાં લીધા છે, એને પણ આપણે આ રીતે કાપીને અંદર લઈ લઈશું અને બધું જ આપણે સરસ વાટી લઈશું. તો આદુ લસણ મરચાં આપણે અહીંયા વાટી લીધા છે. તો હવે આપણે અહીંયા જે બટાકો લીધો છે ઉપરથી છોલી અને આપણે એને સમારી લઈશું અને આપણે ટામેટાને પણ આપણે અહીંયા ઝીણા સમારી લઈશું. આપણે અહીંયા બટાકા અને ટામેટાને સમારી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો શાકનો વઘાર કરવા માટે આપણે અહીંયા અડધી વાટકી તેલ લીધું છે. તો હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાની એક ચમચી આપણે રાઈ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. બધું આપણે સારી રીતે સાતડી લઈશું. તો આપણે અહીંયા આદુ લસણ મરચાં સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં ટામેટા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું નાખીને આપણે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા ટામેટાને ચડવા દઈશું. તો ટામેટાને આપણે અહીંયા બરાબર ચડવા દેવાના છે. ટામેટા ચડે ત્યારબાદ આપણે એમાં મસાલો